અરે ભગવાન, આ સવાર પડીને આપણે બૈરાઓના કામ ચાલુ. હાલો, કચરા વાસણ પોતા બધું કરવા માંડીએ, થોડું આપણે ચાલવાનું છે. અલી એ રમાબેન, આ તમારા ઘરનો કચરો અહીંયા મારી બાજુ કેમ નાખો છો? ના ના, બોલતી નથી એટલે. લો, પવનથી ઉડીને આવે છે. પવન તો છે નહીં અત્યારે, તો વરસાદ પડે ને એટલે કચરો બેસી જાય. આ બધું રોજ ઉઠીને મારા આંગણામાં મેં કીધું કચરો ક્યાંથી આવે છે? આ તમે જ નાખતા લાગો છો. જોજો, આજ પછી નાખતા નહીં, હા, નહીંતર મારા જેવી કોઈ ભૂંડી જોઈ નહીં. આવા ને આવા પડોશીઓ મને. અરે ભગવાન. અરે ચંપાબેન, જો તમને કહી દઉં છું, આ પાણીનું કુંડું છે ને એ મારું છે. મેં કૂતરાને ગાયને પીવા પાણી રાખ્યું છે, તમારે એમાં નાખવાનું નહીં. હા, અને આ એંટવાણનું કુંડું છે મારું, તો પછી એમાંય તમારે એંટવાણ નહીં નાખવાનો, તમારે તમારું કુંડું લઈ લેવાનું અને નાખવાનું એમાં. હા, જે હોય તે. અને તમને શું કહું છું, અરે રે રે રે, અલા કાંતાબેન, અહીંયા આવા પાણીના ખાબોચિયા ભરાય? એક તો ચોમાસાના ભરાય છે, પાણી જવાનો રસ્તો નહીં, અને ખાબોચિયા ભરાય ને તો એમાં જીવડાન મચ્છર માખીને થાય છે. પણ મને એવા કરડે છે ને, અને મને તાવ આવશે તો કોણ સેવા કરશે? ના ના, બધા આ પડોશીઓ કેવા મળ્યા, જે હોય તે. એક કચરો નાખે, એક અહીંયા કુંડામાં મારે એઠવાડ નાખવા આવે છે, બોલો. અને પેલા વળી પાણી ઢોળે, અને હું લપસીને પડી દઉં તો મારા ઢાંઢા ભાગી જાય અને ફ્રેક્ચર થાય તો કોણ મારી સેવા કરે? સમજતા જ નથી. સરકાર મફત આપે સેવાઓ, પણ એનો મતલબ એવો તો નહીં ને કે આપણે પડી જવાનું. આપણે આપણું શરીર સાચવવું પડે, સમજી ગયા ને બધા? અલ્યા એ ભાવના, અલી તને ખબર છે? અલી સામે 4-5 ગાડીઓ ઊભી છે. અલી 2-3 દાડાથી ધક્કા ખાય છે, બોલ. અને રોજ એટલી ગાડીઓ પડે છે. અલી એને છોડીને જોવા આયા લાગે છે. હાલો બળ્યું આપણને કહેતાય નહીં કે ભાઈ મારી છોડી, એને છોડીને ક્યાંક નક્કી થતું લાગે છે ને. તને ખબર છે બળ્યું, આપણે શું ગામની પંચાયત કરવી? અલી એ પારુલ, તને ખબર છે? ઓલી ઓલા ચમનભાઈની છોકરી ઓલા ભગાભાઈના છોકરા જોડે ભાગી ગઈ.
લે, આટલી ખબર નથી રાખતી? ઓલી ભાગી ગઈ, 3 દાડા થયા તો પોલીસની મોટર આવી હતી ને તે હું તો કંઈ કરું નહીં, પણ તોય મને તો બેઠા બેઠા આમ બહાર બેઠી હોઉં, જરાક હવા ખાઉં તો ત્યાં તો આવું બધું ને આવું બધું જ બેન જોવા મળે. વળી મને તો જો આદત જ નથી કોઈને પંચાયત કરવાની. કોણ આપણા ઘરમાં કેટલા કામ પડ્યા હોય બોલ. હવે આ ઉંમરે આપણાથી કામ થાય? કશુંય ના થાય. પણ હું તો જ્યાં જોઉં ત્યાં આવું ને આવું જોવા મળે અલી, ખબર છે? અરે કોક ભાગી જાય ને કોક લગ્ન કરી લે ને કોક આ કરે ને કોઈ છોકરીને જોવા આવે તોય તે નક્કી એ થઈ ગયું. અલી, તને ખબર છે બીજું? અલી, પેલા પેલા હસુબેન નહીં, એની છોકરી તો હારી જ પાછી આવી બોલ. કેવાય ઝઘડા કર્યા હશે. લે, જેટલું ધામધૂમથી એના બાપે પરણાઈ હતી અને આટલા ખર્ચા કરીને છોડીઓ પાછી આવે તો મા બાપને તો કૂવે પડવાના જ દાડા આવે ને. આ તો જો મને તો કંઈ કોઈની પંચાયત કરવાની આદત નથી, પણ છે ને આવું બધું જોઈએ એટલે બળ્યું આપણને જીવ બળે કે શું થાય છે. હાલો ત્યારે મૂકો બધાની પંચાયત અને આપણે આપણું ઘરનું કામ કરો. હું તો બોલવાની આદત નથી, બહુ જ ઓછી બોલું છું. હા, પણ ચલ આવજે હો. અને એ પાછા સાંજે મંદિર મળીએ અને ભજન કરશું ને બધાને જોઈશું કોણ કોના ચંપલ લઈ જાય છે. ઓલી ચલ, જય શ્રી કૃષ્ણ. સાંજે 5 વાગે રામજી મંદિર મળે. એટલે જય શ્રી કૃષ્ણ બધાને હો.